નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સતલાસણાના ગોરીયાપુરમાં મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓને ફૂડ પોઇઝનિંગ, વીસ બાળકો વડનગર સિવિલમાં દાખલ. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ગોરીયાપુર ગામમાં આવેલી મોડેલ સ્કૂલના હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને ફૂડ પોઇઝનિંગ થયાની ઘટના સામે આવી છે. હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા આશરે એંસીથી સો વિદ્યાર્થીઓએ રાત્રિભોજન લીધા બાદ ઉલટી, પેટમાં દુખાવો અને અન્ય તકલીફોની ફરિયાદ કરી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક આરોગ્ય વિભાગ દોડી આવ્યું હતું. ગંભીર લક્ષણો ધરાવતા અઢારથી વીસ વિદ્યાર્થીઓને સારવાર માટે વડનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તમામ વિદ્યાર્થીઓની હાલત સ્થિર હોવાનું અને સુધારાની દિશામાં હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર રાત્રિ ભોજન બાદ વિદ્યાર્થીઓને અસ્વસ્થતા શરૂ થઈ હતી, જેના કારણે સ્કૂલ અને હોસ્ટેલ પ્રશાસનમાં ચકચાર મચી ગઈ હતી. ફૂડ પોઈઝનિંગનું ચોક્કસ કારણ જાણવા આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ભોજનના નમૂનાઓ લેવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. ઘટનાને લઈ વાલીઓમાં ચિંતા ફેલાઈ છે, જ્યારે પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓની સંપૂર્ણ કાળજી લેવામાં આવી રહી હોવાનું જણાવાયું છે.
મારું ગમાર મેહુલભાઈ હરેશભાઈ.
શું થયું હતું ને?
અમે ઘરે હતા. અમારા મારા બેન છે, મોડલ સ્કૂલમાં સતલાસણા ભણે છે. ત્યાં કંઈક પ્રોગ્રામ રાખ મોડલ સ્કૂલની અંદર સતલાસણા.
કઈ આગળ ભણે છે? સતલાસણા મોડલ સ્કૂલમાં.
હા,
હા, તે શું થયું ત્યાં આગળ?
ત્યાં ખબર નહીં, ફોન કર્યો હતો કે છોકરીને આવું ને આવું થાય છે, તે પછી બોલાયા હતા અમને.
હા હા.
તે કંઈક જમવામાં આપ્યું હતું ઘડી ના શું આપ્યું હતું, દૂધીનું શાક ને રોટલી ને
દૂધીનું શાક.
દૂધીનું શાક, રોટલી અને દૂધ.
હમ રોટલી, પછી ખીચડી ને દૂધ. હા, જમ્યા પછી કંઈક પ્રોગ્રામ રાખ્યો હશે, તે પ્રોગ્રામની અંદર નાચતા હતા.
બરાબર. હા.
પછી એનું ગોળીઓ આપી હતી, ગોળી ખાઈ પછી મેંગો મેંગોની આપી હતી.
કઈ ગોળી? શેની ગોળી આપી હતી? મેંગો ગોળી.
હા, પછી એ ખાઈને પછી નાચતા હતા.
હા, પછી શું થયું?
હા, પછી ઓમલેટ આવી, પછી એવું થયું છે.
નાચતા હતા.
પછી ત્યાં સતલાસણા હોસ્પિટલની અંદર દાખલ કર્યા હતા. પછી વાલીને બોલાવ્યા હતા.
બરાબર.
પછી ત્યાં ત્યાં વડનગર દાખલ કર્યા.
એટલે તકલીફ શું થતી હતી?
એટલે ઉધરસ આવતી હતી એમ.
ઉધરસ આવતી હતી. બીજું શું થયું?
બીજું તો બસ એટલું જ હતું.
ઉધરસ આવી, બીજું શું થયું?
કઈ નહીં, ઉધરસ તો સાચું.
ઉધરસ આવતી, શ્વાસ કોઈ રૂંધાતો, વોમિટ કોઈ?
હા, અમુક છોકરીઓને શ્વાસ રૂંધાતો હતો.
અમુક અમુક છોકરીઓને પડતી.
અમુક અમુક છોકરીઓને શ્વાસ રૂંધાતો હતો અને વોમિટ જેવું કોઈ થતું હતું?
શ્વાસ સરી જતો. હા, ના, એવું તો નહીં થયું.
અમુક.
ત્યાં પહે પહેલા વખત તો થયું જ.
બરાબર.
અમુક છોકરીએ ઉલટી કરી હતી, એના પછી નહીં થઈ.
અમુક, બરાબર. ઓકે. શું થયું કાકા?
આ મોડલ સ્કૂલમાં પેલું થયું હતું ને પોઈઝન, એના માટે લાવેલો છે.
અહીં લાયા હતા એમ? શું થયું હતું આમ?
હવે હું થયું એ કોઈ ખબર નહીં. આ પણ પેટમાં વિદ્યુત ને એ બધું કર્યું, સાહેબ બેનને લાવ્યો, મને ફોન કરીને મેં અહીંયા આવી ગયા.
એટલે ખાવામાં શું આપ્યું હતું?
હવે ખાવામાં તો કે શાક ને રોટલી ને એ બધું કહેતા હતા.
એવું છે એમ?
હમ.
શું આપ્યું હતું કાકા ખાવામાં?
શાક, રોટલી, દૂધ ને ખીચડી.
શાક, રોટલી, દૂધ, ખીચડી. બરાબર. અને શું થાય છે અત્યારે તમને?
ચોકલેટ ને બધું.
હાલ તો કોઈ નહીં થતું, પણ રાતે વોમિટો થતી હતી, શ્વાસ લેવાની તકલીફ પડતી.
શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. બરાબર.
વોમિટો થતી.
વોમિટો થતી હતી. શું નામ તારું?
સાવિત્રી.
સવિતા. શું થયું હતું?
એકદમ ખોસી ચાલુ થઈ ગઈ, ઉલટીઓ.
થતી, શ્વાસ લેવામાં તકલીફ પડતી.
અ, મારું નામ ડૉક્ટર એસ પટેલ છે. હું એસોસિએટ પ્રોફેસર મેડિસિન ડિપાર્ટમેન્ટમાં છું, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, વડનગર. ગઈકાલે રાત્રે અ, અગિયાર વાગ્યાની આસપાસ અરાઉન્ડ ઓગણીસ બાળકો અમારી અ, હોસ્પિટલમાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલ. એમાંથી સત્તર મેડિસિન ડિપાર્ટમેન્ટની અંદર દાખલ છે અને બે બાળકો પીડિયાટ્રિક બાળકોના વિભાગમાં દાખલ છે. એ બાળકોને કાલે રાત્રે શ્વાસ ચડવો, બેચેની થવી, ઉલટી ઉબકા થવા અને પેટમાં દુખાવો થવો એ તકલીફ હતી. ઇમરજન્સીમાં તરત જ બધા બાળકોને ટ્રીટમેન્ટ આપેલ છે. એમાંથી પાંચ બા વિદ્યાર્થીની આઈસીયુમાં, ટીઆઈસીયુમાં દાખલ છે, બાર વિદ્યાર્થીની ફિમેલ વોર્ડ એમાં દાખલ છે અને બે બાળકોના વિભાગમાં દાખલ છે. પાંચ જે આઈસીયુમાં દાખલ, ટીઆઈસીયુમાં દાખલ છે, એમાંથી ચાર વિદ્યાર્થીની તબિયત એકદમ સ્ટેબલ છે, જેને અમે થોડા સમયમાં પાછા વોર્ડમાં શિફ્ટ કરી દઈશું. એક બાળકને થોડી શ્વાસની તકલીફ છે, એની સઘન સારવાર ચાલુ છે. બાકીના જે બાર બાળકો ફિમેલ વોર્ડમાં છે એ એકદમ સ્ટેબલ છે. એમને અત્યારે કોઈ તકલીફ નથી અને એમનું ખાવા પીવાનું બી સ્ટાર્ટ કરી દીધું છે.
ખાસ કરીને આ
અ, અત્યારે એની સઘન અ, શોધખોળ ચાલુ છે, પણ પ્રાઇમરી અમને એવું લાગે છે કે કદાચ આનું પાછળ કોઈ ખાવામાં કોઈ એલર્જી વસ્તુ થઈ હોય કે કોઈ ફૂડ પોઈઝનિંગ થયું હોય, અથવા તો બે ત્રણ વિદ્યાર્થીને જે તકલીફ થઈ એના કારણે બાકી વિદ્યાર્થીને ડરી ગઈ હોય, એવું બી પ્રાઇમરી અમને જાણવા મળ્યું છે અત્યારે.